જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? આશા કરું છું બધા મજામાં છે. તો મારું નામ છે રાજ અને તમે જોઈ રહ્યા છો RAJ VLOGS seven. તો વિનંતી કરીશ કે તમે લાઈક અને સબસ્ક્રાઈબ અને બેલ નોટિફિકેશન ઓન કરી નાખજો, એટલે આપણે જેવો વિડીયો મૂકી તો હંધેથી પહેલા વિડીયો નોટિફિકેશન તમારા પાસે પૂગી જાય. તો આજે આપણે જઈ રહ્યા છીએ ધોરાજી કાંજી લેવા ઉપાડવા. તો જો બધે તૈયાર થઈને હાલવા મળ્યા છે બોલેરાની તરફ. હાલો.
જાવ છો ને ભાઈ?
હમ
હા, જાવ કળે ખેઈને વઈ આવજો.
હા, ફેમિલી આપણે ગોપાલભાઈ આવે છે કા ગોપાલભાઈ?
હા
ધોરાજી તો મેં આવ્યા હતા આપણને હાવ સ્ટાર્ટિંગમાં પહેલી વાર ગયા નથી. તો જો અમે બધા આવેલા જશે આગળ. તો બ્લોગમાં છેલ્લે સુધી બની રહે. તો હાલો પછી મળીએ. તો ફેમિલી આપણે બોલેરામ બે ગયા છીએ કા ગોપાલભાઈ?
હા
તો જો પાછળ એટલા છે, તો શું કહેવાય, નીકળી ગયા છીએ. હા, તો આવજો. હાલો, તો ગોઈંગ ટુ ઓલો આગળ જતો બનાવી. હાલો, તો બ્લોગમાં છેલ્લે સુધી બની રહે. તો હાલો પછી મળી. હાલે હાલે. તો ફેમિલી આપણે ઉતરી ગયા છે બોલેરાની અંદર કા ગોપાલ? હા, બાજરો લેવા જવાનું છે. તો ફેમિલી અત્યારે આપણે જઈ રહ્યા છીએ બસ સ્ટેશને કા ગોપાલભાઈ?
હા, બસ સ્ટેન્ડ.
હવે શરમ રાખવાની નહીં, વિડીયો ઉતારવામાં વન કે થઈ ગયા છે એટલે કોઈ કઈ ન થાય કા. પેલા શરમ આવતી ના આવતા હતી. તો જો બસ સ્ટેશને પૂગી ગયા છીએ ને પાછળ પણ આવે છે. તો શું કહેવાય, વ્લોગમાં છેલ્લા સુધી બન્યા રહેજો. કઈ બસમાં બેસવાનું છે આગળ ખબર પડી જાય, કેટલા વાગે મેં કાંઈ કઈ બસ ને, તો તમે વ્લોગમાં છેલ્લા સુધી બન્યા રહો. તો હાલો પછી મળીએ. ફેમિલી અત્યારે વાગી ગયા છે સાડા બાર ને જો ગોપાલભાઈ ને અમે બધા નીકળી ગયા છે ગોપાલભાઈ. તો પાછળ આપણે તો દયાબેન છે ને આશાબેન ને આમાં દેવી છે પાછળ હંદેરી ને ગૌતમભાઈ આપણે આગળ છે. તો શું કહેવાય, હજી નીકળ્યા છે મહુવા બસ સ્ટેશનમાં લઈ. તો શું કહેવાય, પહેલા તો ગોટાળો થઈ ગયો કા ગોપાલભાઈ?
હા.
બુકિંગ કરાવ્યું ઓનલાઈન, શું કહેવાય, રિઝર્વેશન કર્યું, પણ બસ આવી પૂગી ગઈ ને એવું છે, તો પછી રિફંડ થઈ ગયું છે, કંઈ વાંધો નહીં આવ્યો પેમેન્ટમાં. ઘડીક તો એમ કહેતા કે નહીં મળે નહીં મળે, પણ ગૌતમભાઈ કહે છે મળી ગયા છે પાછા, તો કંઈ વાંધો નથી. તો જો મહુવા છે કંઈક આવું, જો તમે આવો ને તો આવજો. અને આ કંઈક ઈદ છે છે ને, એટલે ઈદ છે એટલે આમ શું કે જો મેળા જેવું લાગે. આ મેળો છે, જો આ મેળો ભરાણો છે, મેળો ભરાણો. તો વ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો હાલો પછી મળીએ. ફેમિલી અત્યારે વાગી ગયા છે ચાર ને વીસ. કા ગોપાલભાઈ? કંટાળી ગયા, આવ કંટાળી ગયા. તો આપણે તો આગળ આપણે ગૌતમભાઈ ને આશાબેન આશાબેન તો જેતપુર પૂગ્યા છીએ ને જેતપુર કંઈક આવું કંઈક છે. તો જેતપુર પછી શું આવશે? ધોરાજી આવશે કે?
ધોરાજી.
હમ તો આ પાછળ આપણે દયાબેન છે, કાદિયાબેન ને બ્લોગમાં છેલ્લે સુધી બની રહેજો. તો હાલો પછી મળીએ.
તો ફેમિલી, અત્યારે આપણે પૂગી ગયા છીએ ધોરાજી બસ સ્ટેશન, નહીં બસ સ્ટેશન રહી ગયા છીએ. આપણે ગોપાલભાઈ છે કા ગોપાલભાઈ? ને આગળ તો આપણે ગૌતમભાઈ ને આશાભાઈ છે. તો શું કહેવાય, જો ધોરાજી કંઈક આવું છે.
મોટો લાગી
આ ધોરાજી બસ સ્ટેશન જો ગોપા.
કોરોના પણ છે.
સમોસા સમોસા. ફેમિલી, આપણે નીકળી ગયા છીએ. આપણે ધોરાજીથી નીકળી ગયા છે, તો હવે સુપેડી સ્ટેશન આવે ને આપણે શું કહેવાય ઉભું રહેવાનું છે. તો બ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહે. તો હાલો પછી મળીએ. ફેમિલી, આપણે ધોરાજી નીકળી ગયા છે, હાઈવે ઉપર ચડી ગયા છીએ. રેડિયો આવે પાછળ બધા હજી આવશે, આવશે, આ બાજુ આવશે. જો હવે આવ્યો, જો હવે આવ્યો. જો ઓળખા હોત.
તો ફેમિલી આપણે શું કડીમાં મળી ગયું છે, ઘડીક વારમાં ઉતરા ભેગું કા ગોપા?
ટટળિયું મળી ગયું.
હા હા, તો હાલો પછી મળી. ફેમિલી અત્યારે વાગી છે સાડા છ ને આપણે ગયા તો મથુઆ મમ્મી ઘરે. તો ના શું કરવા ગયા દિયા બેન?
દવણું લેવા જતા ને આંધો પાણી.
હા હા, તો હવે જઈ રહ્યા છીએ અમારી વાડીની તરફ કા ગોપાભાઈ? તો બ્લોગમાં છેલ્લે તો હાલો પછી મળી. આશા બેન છે, તો હાલો પછી મળી.
હા, તો લોટ
તો ફેમિલી આપણે પૂગી ગયા છીએ ઘરે. તો જો આ આપણે ગલુડિયું છે,
બલુડી બિશાર કેમ કરવા માંડી? કોલ દે, કોલ કોલ દે, જો દે, જો દે, આમ જો કોલ દે, કોલ.
કોલ ન દે, કોલમાં સમજતો નહીં. હમ તો આ આપણે જો આશાબેન છે એ રોટલા કરે છે.
મહેમાન ને આવતા હવે રાંધવા બેહાડી દીધા છે.
હમ દેવાબેનને તો આવડતું નથી, કાંઈ ના આવડતું.
આવડે હો, હવે આવડે.
તો
આલે તાર સાજે.
મારા સાથે ઓલું મેં કીધું, મારા સાસુ મેં કીધું.
હા, એ લે, એ તો પહેલેથી સાસુ મુકાઈ ગયેલા લાગે.
હમ તો હાલો પછી મળી.
પેલી.